આજે ગુજરાત સરકારને નવું મંત્રીમંડળ મળવાનું છે. કેટલા મંત્રી રિપીટ થશે, કોણ નવા છે, આ બધા જ સમીકરણોએ બધાએ બતાવી દીધા પછી પણ હજુ કંઈ જ કન્ફર્મેશન નથી કે કોણ નવા મંત્રી બનવાના છે અને કોણ રિપીટ થવાનું છે. સતત રાજનીતિમાં જે બદલાવ આવી રહ્યો છે, એટલે ભારતીય જનતા પાર્ટીના એક પછી એક જે સ્ટેપ્સ છે એ સ્ટેપ જોઈને એવું લાગી રહ્યું છે કે કંઈ પણ થઈ શકે. સંભાવનાઓનો ખેલ હંમેશા હોય છે રાજનીતિ. મંત્રીમંડળમાં કોને સ્થાન મળી શકે, ન મળી શકે, એ બધી જ ચર્ચાઓ કરતાં વધારે જે કેન્દ્રમાંથી નેતાઓ આવ્યા છે, જેપી નડ્ડાથી લઈને રત્નાકર ને બીજા બધા જ નેતાઓની ગઈકાલે રાત્રે મિટિંગ થઈ હતી. જગદીશ વિશ્વકર્મા જે નવા પ્રદેશ પ્રમુખ છે એમની સાથે એ મિટિંગ અને મિટિંગ પછીના દ્રશ્ય સામે આવ્યા અને એના પછી બીજી એક મિટિંગ હતી સીએમ અને રાજ્યપાલની. સીએમ રાજ્યપાલને મળવા જવાના હતા. એ જે લિસ્ટ જે છે કે કયા મંત્રી રિપીટ થવાના છે, કોને કોને શપથ લેવાની છે, એ બધા જ મંત્રીઓની લિસ્ટ સીએમ રાજ્યપાલને આપવાના હતા અને અચાનકથી રાત્રે એ મિટિંગ જે છે એ મળવા મુલાકાત જે હતી એ મુલાકાત ન થઈ. એ મુલાકાત ન થઈ એના પછી સવાલો ઘણા બધા થયા. મોટાભાગે રાત્રે બધા મંત્રીઓને જેને જેને શપથ લેવાની છે એને ફોન કરી દેવામાં આવ્યા હોય એવી સંભાવનાઓ છે, એટલે કરી જ દીધા હશે. જગદીશ વિશ્વકર્મા ફોન કરવાના હતા એવી વાત થઈ રહી હતી, એટલે રાત્રે મોટાભાગના મંત્રીઓને ફોન કરી દેવામાં આવ્યા છે. હવે એ બધા જ આજે શપથ લેવાના છે. વિસ્તરણ અને ફેરબદલની વાત પણ છે, એટલે પૂરેપૂરું વિસ્તરણ નથી, ફેરબદલ પણ થઈ રહ્યા છે. જે જૂના રિપીટ થવાના છે એ મંત્રીઓને ખાતા બદલીને આપી શકે છે, એમનું પ્રમોશન થઈ શકે છે. 5થી 6 મંત્રીઓ એવા છે જે રિપીટ થાય તેવી સંભાવનાઓ અત્યારે છે. એના સિવાયના બધા જ મંત્રીઓ બદલાઈ શકે છે, એ મંત્રીઓના ખાતા પણ બદલાઈ શકે છે જે રિપીટ થાય છે. નવા ચહેરામાં પ્રોમિનન્ટ જે બધા જ નામ ચર્ચામાં છે, એ ચર્ચાના નામ સિવાય પણ અનેક એવા નેતાઓ છે જે એમએલએ છે જે ખૂબ ચર્ચામાં નથી આવ્યા, એમના ચહેરા ખૂબ ઓછી વાર લોકોએ જોયા છે. સાણંદના કનુભાઈ જે છે, કનુભાઈ પટેલ, એમનું નામ પણ ચાલી રહ્યું છે. એમને તો નવી ઇનોવા લઈ લીધી, એના વિડીયોઝ પણ સામે આવ્યા કે એમના જે સ્થાન છે ગાંધીનગરમાં એની બહાર નવી ઇનોવા પડી હોય. બહુ જ બધા તર્ક વિતર્કો થઈ રહ્યા છે. આ બધા જ તર્ક વિતર્કો હવે થોડા કલાકો માટે જ છે, કારણ કે 11:30 વાગે બધા જ મંત્રીઓ નવા અને જે રિપીટ થાય છે બધા જ મંત્રીઓ શપથ લેવાના છે. નવું મંત્રીમંડળ ગુજરાતની સરકારને અને ભૂપેન્દ્ર પટેલની સરકારને મળવાનું છે. ગઈકાલે CM ભૂપેન્દ્ર પટેલ સિવાય બધા જ મંત્રીઓએ રાજીનામા આપી દીધા. એના પછી મહાત્મા મંદિરની તૈયારીઓ જોવા માટે ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવી પણ ગયા હતા. બંને જ્યારે ત્યાં ગયા ત્યારે એમણે પ્રતિક્રિયા આપતા એવું કહ્યું કે અમને કશું જ ખબર નથી હજી, એ તો ઉપરથી જે ઓર્ડર આવશે ત્યારે અમને ખબર પડશે. ભારતીય જનતા પાર્ટીમાં કોણ નેતા ક્યારે શું પદ ઉપર આવશે એ કોઈને મોટાભાગે ખબર નથી હોતી. બધા માટે જ્યારે એ દિવસ આવે ત્યારે જ મોટાભાગના લોકોને ખબર હોય છે કે અચ્છા, અમને પણ મંત્રી બનાવી દીધા. બાકી ઉપરના કનેક્શનો ને બધી જ સમીકરણો બધા જ ભલે બેસાડતા હોય, પણ અહીંયા એ સમીકરણો ચાલતા નથી, કારણ કે ગુજરાત એ હંમેશાથી પ્રયોગશાળા રહ્યું છે. પ્રદેશ પ્રમુખ બનાવવામાં પ્રયોગ નથી થયા, હવે મંત્રીમંડળ બનાવવામાં પ્રયોગ થાય છે કે કેમ એ મોટી એ બહુ મોટો પ્રશ્ન છે. અત્યારે તો સીએમ અને રાજ્યપાલ અમે જ્યારે શૂટ કરી રહ્યા છીએ ત્યારે મળી પણ લીધું હશે એમને, આજે મુલાકાત કરવાના હતા, એ મળી અને લિસ્ટ રાજ્યપાલને આપવાના હતા સીએમ કે આ મંત્રી આજે શપથ લેવાના છે. મહાત્મા મંદિર ખાતે સ્ટેજ પર કેટલા લોકો ઊભા હશે અને હાથ લાંબો કરી અને જે શપથ લેતા હશે એમના ચહેરા જોઈને આપણે નક્કી કરવાનું છે કે એમને કયા ખાતા આપવામાં આવે છે, કારણ કે રાત્રે કેબિનેટ બેઠક થશે અને એ બેઠકમાં નક્કી કરવામાં આવશે કે કોને કયું ખાતું ફળવાશે. નવા નામ, જૂના નામ, કોણ બનશે, નહીં બને, એ બધા સમીકરણો હવે પૂર્ણ થઈ ગયા છે, કારણ કે ઘડીઓ આવી ગઈ છે કે જ્યારે શપથનો સમય આવી ગયો છે અને એટલે જ ધારણાઓથી ઉપર જે દેખાશે મંત્રી, જે એવું કહેવાય છે કે જે નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં એ ડીલ સાથે આવ્યા છે કે એમને મંત્રી બનાવવાના છે, એમને મંત્રી બનાવશે. બહુ જ બધી અલગ અલગ સંભાવનાઓ છે કે જે નેતાઓ ખૂબ ચર્ચામાં નથી આવ્યા, વિવાદોમાં નથી આવ્યા, એવા નેતાઓને સ્થાન મળી શકે છે, મહિલા નેતાઓનું પ્રભુત્વ વધી શકે છે. આ બધી જ સંભાવનાઓ અને સમીકરણો જાતિગત હોય કે પછી કોઈ પણ હોય, ત્યાં જે સ્ટેજ પર ઉભેલી હરોળ હશે એમાં જ ખબર પડશે કે અચ્છા, આ મંત્રી નેતા, આ નેતા એવા છે કે જે મંત્રી બની ગયા છે હવે. એટલે હમણાં થોડાક જ કલાકોમાં મંત્રીમંડળની જાહેરાત અને દેખાઈ જશે આપણને કે કેટલા મંત્રી શપથ લઈ રહ્યા છે. રાજ્યપાલ અને સીએમની મુલાકાત અને મુલાકાત પછી બધું જ ક્લિયર જ છે, હવે ખાલી શપથ લેવાના બાકી છે. 11:30 વાગે મહાત્મા મંદિરે શપથ લેવાશે. સતત તમને અપડેટ આપતા રહીશું આ વિષય પર. નમસ્કાર.